નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ગરબાના પાસ વધારાને લઈને યુથ કોંગ્રેસ દ્વારા VMC ઓફિસ બહાર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગુજરાતના અતિ પ્રાચીન ગરબા, જે માત્ર ગુજરાત પૂરતા જ સીમિત નથી, પરંતુ તે ગુજરાતની સાથે સાથે દેશ વિદેશમાં પણ એટલા જ લોકપ્રિય બન્યા છે. ત્યારે એમાં પણ વડોદરા શહેરના ગરબા એ સૌ કોઈને ઉડીને આંખે વળગે એવા હોય છે, જે દરેક શહેરના ગરબા કરતાં અલગ જ તરી આવે છે. પરંતુ આ વર્ષે વડોદરા શહેરના ગરબા ખેલૈયાઓ ગરબા પાસ વધારાને લઈને નારાજ થયા છે, જેને લઈને યુથ કોંગ્રેસ દ્વારા VMC કમિશનરની ઓફિસ બહાર બેસીને ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
અમે આજની રજૂઆત કમિશનર સાહેબને એ કરવા માંગીએ છીએ કે 1 રૂપિયાના એના પર આપણે જ્યારે ગ્રાઉન્ડ દરેક ગરબા આયોજકોને આપતા હોય તો આજે મોંઘવારી આખા દેશમાં જે વધી રહી છે એના કારણે આજે વડોદરા શહેરમાં સામાન્ય લોકોની કમર તૂટી રહી છે. 5-5, 6-6 હજાર રૂપિયાનો એક પાસ હોવાથી લોકો પોતાનો પાસ ખરીદવો હોય તો પણ વિચાર કરતા હોય છે. એટલે અમારી એવી માંગ છે કે પાસમાં રાહત આપવામાં આવે. એમાં મોટેભાગે જે વિદ્યાર્થીઓ વર્ગ વડોદરા શહેરમાં રહે છે, વિદ્યાર્થી વર્ગને જે પાસ છે એમાં 50% રાહત આપવામાં આવે અને મહિલાઓને આ જ પાસ ફ્રી કરી દેવામાં આવે. કેમ કે પહેલા મહિલાઓને ફ્રી કરતા હતા. યુનાઇટેડ વે જેવું સંગઠન છે એ પણ પહેલા પાસમાં પૈસા લઈ અને ફરીવાર છોકરીઓને રિફંડ આપતા હતા. પણ હવે લક્ષ્મી વિલાસ પેલેસ જેવા જે ગરબા થઈ રહ્યા છે એમાં 2100 2100 રૂપિયા મહિલાઓના પાસના છે. તો અમે દરેકને વિનંતી કરીએ છીએ કે મહિલાઓના પાસ ફ્રી કરવામાં આવે અને વિદ્યાર્થીઓને 50% રાહત કરવામાં આવે. અને તમે જે 5-5, 6-6 હજાર રૂપિયા જે એક પાસના લો છો તો તમારી આવક અને જાવક એ અમે કમિશનર સાહેબની રજૂઆત કરવામાં છે કે એમની એ જાહેર કરવામાં, જેથી કરીને જોઈ શકીએ કે નુકસાન થાય છે કે ફાયદો. કેમ કે લાખો કરોડો રૂપિયાનો એનજીઓ અને ટ્રસ્ટના નામે આ લોકો ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે. અમે ગાંધી ચિંધ્યા માર્ગે દરેકે દરેક ગ્રાઉન્ડ ઉપર અને દરેકે દરેક ઓફિસ પર જવાના છે અને મજબૂતાઈથી જઈશું. અત્યાર સુધી આંદોલન નહીં થયું ને એવું આંદોલન અમે ગરબા આયોજકના ગ્રાઉન્ડની બહાર અને એની ઓફિસની બહાર કરવાના છે અને એ સત્ય છે, કેમ કે અમે સત્યની લડાઈ લડી રહ્યા છે. કેમ કે જે મહિલાઓ શાન હોય છે એ મહિલાઓના જ પૈસા આ લોકો 2100 2100 રૂપિયા લે છે. એટલે આ લોકોએ જે ઉઘાડી લૂંટ ચલાવી છે એની સામે અમે આ વખતે સત્યની લડાઈ લડવાના છે.
અને સાથે જ VMC કમિશનર અરુણ મહેશ બાબુને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હમણાં જ થવાના નવરાત્રી જે ગરબા છે એમાં કોર્પોરેશનની જે ગ્રાઉન્ડ ભાડામાં આપેલી છે એમાં અમે ટોકન દરે આપતા હોય છે. એટલે અહીંયા યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈનું વિરોધ આ ગ્રાઉન્ડ્સ અને બીજી એક આયોજકોની વિરુદ્ધમાં એક સીલિંગ લિમિટ્સ કરવાનું કીધું એની રિક્વેસ્ટ હતી. આ લોકોને આવેદનમાં એવું હતું કે પાસીસની કોસ્ટ બહુ વધારે લેવામાં આવી રહ્યા છે, એટલે એક લિમિટ ફિક્સ કરવાની માંગણી હતી, અથવા ખેલૈયાઓ જે બહેનો છે તેમને માટે ફ્રી કરી આપવાની એમની વિનંતી હતી. અને જે મોંઘું રીતે પાસીસની ખર્ચ કરી રહ્યા છે અને પાર્કિંગમાં પણ પૈસાની જે વધારે ખર્ચ થઈ રહ્યા છે એનું એક લિમિટ ફિક્સ કરવા માટે કહી રહી છે, કારણ કે એમની માંગણી છે કે રેટ્સ બધું વધી ગયું છે, મોંઘવારી આ ઇશ્યુઝને લઈને એ લોકો રજૂઆત કરતા હતા. આગળની કાર્યવાહી શું કરી શકીએ એના ઉપર સ્ટડી કરીને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ જોડે ચર્ચા કરીશું and we will do something.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.